રાજ્યમંત્રી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષ વ્યારા ખાતે તાપી જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો કલ્યાણકારી મેળાઓ યોજી આર્થિક અસમાનતાને દૂર કરવાની સરકારની નેમ છે તેવું જણાવતા રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા રિપોર્ટ બાય વિકાસ શાહ તાપી જિલ્લા ખાતે ગરીબ કલ્યાણ મેળાની અંદર આદરણીય ગોપિન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન ભારતીય જનતા પાર્ટીની સરકાર ગરીબો માટે દેશના માટે ગરીબ કલ્યાણ મેળા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે યજ્ઞ શરૂ કર્યો હતો આ યજ્ઞ કન્ટિન્યુ શરૂ થયું આજે પચીસ કરોડ રૂપિયાના સાધન સામગ્રી ગરીબ કલ્યાણ મેળાની અંદર આપવામાં આવી છે કુલ આ વર્ષની એક ચારથી ટોટલ આજ સુધી સાતસો કરોડ રૂપિયા જેટલા ગરીબ કલ્યાણ મેળા દ્વારા લોકોને વસ્તુ અને લોકોના ઉત્થાન માટેનું આપવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર લાભાર્થીઓને ડાયરેક હેન્ડ ટુ હેન્ડ બધી જ વસ્તુ મળે ક્વોલિટી વસ્તુ મળે એ હેતુસર ગરીબ કલ્યાણ મેળો એ રૂપ બન્યો છે અને સોએ સો ટકા પારદર્શક બન્યો છે ગરીબ લોકોને મળતી યોજના એને ધપ્પો ન ખાવો પડે અને મંજૂરી માટે ના ક્યાંય જવું ન પડે એક સ્થળેથી આખા ગુજરાતની અંદર ગરીબ કલ્યાણ મેળા દરેક જિલ્લાની અંદર ગરીબોને જે સહાયક પ્રાપ્ત થાય છે એ હેન્ડ ટુ હેન્ડ પ્રાપ્ત થાય એટલા માટે આ ગરીબ કલ્યાણ મેળા એ ગરીબો માટે આશીર્વાદ આપે તાપી જિલ્લામાં કે તો લાભ આપવાનું છે લાભ આજે 24 કરોડ રૂપિયાના સાધન સામગ્રી આપવામાં આવી છે 14 થી આજ સુધી આ વર્ષની અંદર 700 કરોડ રૂપિયા જેટલા ગરીબ કન્યા મેળાના યોજનાઓના જે વસ્તુ લાભાર્થીઓને લાભ આપવાનો છે આ મેળાની અંદર આજના દિવસે 24 કરોડ રૂપિયાની સાધન સામગ્રી સેફ ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપને રોજની તાલીમની માહિતી મેળવીને શો શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે